બ્લોગમાં સ્વાગત છે તમારું. જય માતાજી, જય માં ખોડિયાર. જવાનું છે પૂનમ ભરવા બગદાણા, એટલે જઈશી હું માં કાકે માં પપ્પા બધા છી, જઈને તમને મળાવી. જય બાપા સીતારામ. તો દર્શન કરી લીધા છે ને દર્શન કરીને બધું આ બાજુ ઊભા છે. આ બાજુ કાકીની ઓલી બાજુ ગયા છે ને હું આ બાજુ ઊભો છું. દર્શન કરીને જે નીકળો છો એટલે આ જોઈ લ્યો, આજ પૂનમ છે એટલે બહુ પબ્લિક આવેલું દર્શન કરવા. તમને દર્શન કરાવી દો બાપા સીતારામ. જય બાપા સીતારામ. કોમેન્ટ કરી દેજો તો માતાજી. મંદિરે આવી ગયા દર્શન કરવાના. આ તો પપ્પા બેઠા દર્શન કરીને. એ તો એવા ઓલા પણ સામે બેઠા, બાજુ બેઠા છે ને આ ઉપર મંદિરનું તડકો બહુ છે ને આમ ફરવાની બહુ મજા આવે. આવી રીતે છે, જોઈ લ્યો. અંદર તો કઈ એની વિડીયો ઉતારવા દે, બહારથી દર્શન કરાવવું. હેઠે દર્શન કરી લીધા, ઉપર દર્શન કરવા આવ્યા છીએ. આવી રીતે છે બધું વ્યૂ. તડકો બહુ હોય પણ આંખો હરખી અંજાઈ જાય છે, આમ કેમેરા સામે જાય ને આવી રીતે છે, જોઈ લો. તમને અંદર જઈને બધું દેખાડું. ઉપર એ દર્શન કરી લીધા છે અને હવે હેઠે જઈ રહ્યા છીએ. જો ઉપર દર્શન કરીને હવે હેઠે નીકળીએ. આ બાજુ બધે આ છે, જોઈ લેવા બધું આવી રીતે. કેટલું ખૂબ એટલે ખૂબ પબ્લિક છે, બહુ બધું પબ્લિક છે હેઠે ને હેઠે. ના પગથિયા આવ્યો, ધ્યાન રાખવું જોઈએ ને હું અહીંથી પડી જાય હેઠળ. આવી રીતે છે આ બધી. જો હજી તો આમ બધે બારે એટલું પબ્લિક છે, બહાર તમને મેળામાં જઈને દેખાડવા. આ તો મંદિરે બધા હું દર્શન કરવા આવતા હોય નવા નવા એ આવે, બાકી સવારમાં બહુ પબ્લિક હોય અને સેવામાં આવતા હોય એટલે અમને ખબર હોય. આટલે હું સેવામાં નથી આવ્યો એટલે બાપુ જીવતા તેઓનો એના ઠામ ને એનું બધું વાસણ ને એવું છે, જોઈ લ્યો. આ બધું એના સમયનું છે આવી રીતે બધું. રસોડામાં આવ્યા તો આવી રીતે બધું છે. આ શાક બને, શાક બનાવે છે આ બધું. જોવો, આ દાળનો ટોપ છે એવડો મોટો. પછી આ બાપાની શાક બનાવે, બધું શાકનું ઓલું તૈયારી કરે છે બાપાની, જોઈ લ્યો. આવી રીતે બધું કામ સેવા કરવા આવે છે આ બધા અહીંયા. આવી રીતે આ બધું વિશાળ રસોડું જોવો તમે. આમ ઘણી ખરી વસ્તુ બનાવે. ઓલા બેનોની લાડવા ને એવું બધું વાળે છે. એ રીતે છે જુઓ. આવી રીતે છે બધી. જોઈ લો, આ બધી લાડવા બનાવવાની ને એવી વસ્તુ છે બધી આવી રીતે. અહીંયા જો બધા મુઠિયા ને એવું છે. આ બેનો બધા લાડવા વળે છે બધી આવી રીતે છે. જો આ બધી બેનો સેવા આપવા આવે આવી રીતે. આ લાડવાના ઓલા મુઠિયા આવે એ તોડીને આપણે તળીને ઓલામાંથી તળીને અહીંયા બધા ભાઈઓ ઓલું કરે છે આવી રીતે.
એવું છે. આ જોઈ લો, બટેટા ને ઢેગલા ને ઢેગલા પીડા છે. આપણે વાત જોવાય ન મળે એવી રીતે હોય. આ પપ્પા સેવા કરવા આવે એટલે બધું દેખાડે છે મને કે આવી રીતે બધું કરવાનું હોય. આ જો પપ્પા આગળ આવેલા છે. જો રોટલી ને એવું બધું આ ભાઈઓ વણે છે. જોવા, આ રોટલી બનાવવા વાળા ભાઈઓ છે બધા. અહીંથી જ બધી રોટલીઓ પૂરી પડે. જો આવી રીતે. જય હો. આ દાળ અહીંથી નીકળે. આપણે ઓલું ઉપર ટોપ દેખાડ્યા થઈ આ દાળ નો અહીંયા આપણે તો આ બધી રીતે આવી રીતે દાળ ને એવું બધું હોય. આ બાપા છે જઈ કાઢે આપણે આવી રીતે બધું. અહીંયા રોટલીનું બધું કામ હાલે. આ રોટલી બનાવવા વાળા બધા દાળ રોટલી ને શાક ને એવું છે આ બાજુ બધું. જો આવી રીતે. તો જો ઈસકો પેકિંગ કરાવે છે. આ ભાઈ ભાઈ લીધો, દુકાન ખોલાવીને લેવડાવ્યો. બીજી દુકાને નહોતો તો આ દુકાને લઈ આવ્યા. પપ્પા જો આવું કરે.
છોકરા તો અલગ હોય ને, શું કેવું પડે? વયાજનું વયાજ.
આવી રીતે બધું જોઈએ ને આમથી ઠેઠ અહીંથી લેતા લેતા આવ્યો.